મારી ઘેલા શિકોતર નામ નામ ગેડા. કુણાલભાઈ અમારા મુંબઈ ડાયરો અહીંયા પધાર્યો છે, એમના તરફથી બસો ને એક રૂપિયા મારી વાણવટી શિકોતરને વધાવે સાહેબ, એક તાળેથી વધાવો ધન્યવાદ. નવા ચૌહાણની કાળ એકસો ને એક રૂપિયા વધાવો તાળેથી ભગવતી લહેર કરાવો ધન્યવાદ. ભલાયું જે હોય એ પવનમાં ઉડી ઉડી જાય રે, એ જાય રે મારી બ્રહ્માણીનો હંસલો, બ્રહ્માણીનો હંસલો. એ પવનમાં ઉડી ઉડી જાય રે, એ જાય રે મારી બ્રહ્માણીનો હંસલો, બ્રહ્માણીનો હંસલો.
મારે લાલ લાલ
જે હોય મારી બસો ને રૂપિયા મારી માલપર વાળા મેલડીમાં વધાવે ધન્યવાદ. અને એકસો ને રૂપિયા મને શીખ પેરામણી કરાવે ધન્યવાદ.
જણા જોવે પણ
વિદ્યાઓ મારે એકસો ને રૂપિયા શીખ પેરામણી કરાવે ધન્યવાદ. એ પવનમાં ઉડી ઉડી જાય રે, એ જાય રે મારી બ્રહ્માણીનો હંસલો, બ્રહ્માણીનો હંસલો, હંસલો.
પાછળ ઉભેલા મિત્રો વિનંતી, જ્યાં જગ્યા મળે ત્યાં જગ્યા લઈ ભાવથી બેસી જાઓ. ઘણી બધી ગ્રાઉન્ડમાં જગ્યા છે. મામાના દરબાર, મામાના પ્રાંગણની માલિકા આવ્યા છો તો મામાના સ્વરૂપ બની અને બધા નીચે બેસી જાઓ. ઉભેલા તમામ મિત્રો નીચે બેસી જાઓ. મારો બાપ, આ બાજુ જે ઉભા તમામ મિત્રો નીચે બેસવા વિનંતી. કપિલભાઈ નાથાણી અમારે બુધેલ નાથાણી પરિવાર બસો ની રૂપિયા આપી અને શીખ કરાવે છે. ધન્યવાદ.
આડો ઉતારે ઊભો
બસો ની રૂપિયા અમારે કપિલભાઈ નાથાણી બુધેલ મામાદેવના ઉત્સવનો વધાવે. ધન્યવાદ. અમારે નાથાણી પરિવારના જમાઈ રાજા છે અમારે બનેવી સાહેબ જરિયાથી એકસો ની રૂપિયા દાદા ભૈરવના નામનો વધાવે, જરિયાવાળા ભૈરવ દાદાને ધન્યવાદ.
પૂરું એક સેકન્ડ તમે છે ને મારી પેલા કટકા કરીને છે ને બ્લોગ મૂકી દેજો.
વાહ, ખારાવાળી મેલડીમાના નામ પર પરવાળા વધાવો તાળીના દાગથી એકસો ની રૂપિયા આપીને વધાવે.
હું તમને કટકા નાખી દઈશ એટલે એમાં મૂકી દેજો.
ધન્યવાદ. હા હા, મારું હા
ભાવનગર
જે હોય સુરવીર એ રણસિંગા વાગે, એ રણસિંગા વાગે, હું તજ કાયર ભાગે કામ પડે. એ મેદાને લડવા યઉ કર ભરવા, મર્દ કહું તો રંગ સડે, મર્દ કહું તો રામ સડે.
મારે ક્યાં લાલ ગામ આવે, આમાં નામ કામ ઓલામાં મને ઓલામાં ખરું લાલ આવે તો
રામ રામ દાદા, રામ રામ. વાહ વિપુલ, તારી મોજ.
ઓલાને લઈ લો.
આમાં બુધેલિયા ચુડાસમા કોબડી પરિવાર તરફથી પાંચસો ની રૂપિયા આપી અને મામાના પાટોત્સવનો વધાવે છે. બધા તાળીના દાગથી મામો લેલ કરાવે. ધન્યવાદ.
લાલ ઓછો. ના ના, બધે હરખું.
હલાયું
રિઝલ્ટ
લેતો ભલો મારી મેલડી દેવી ભલો.
માણસો.
એ મેલડી જાવો જદી જામા મલપતા મલપતા ઓલોળી તમારા ગળામાં હોય જેથી મેકા કાવન મેલડી હાર. એ ઓલા હાર ને કોઈ જતા મેલશો નહીં, ઓલા હારે હારે હાથ લામ રાવે મેલડી. મામા ભાઈ, એક વિનંતી છે, મામા દેવને માનતા હોય તો તમારી જગ્યાએ ઊભા ન થતા. બધાને વિનંતી, મામાદેવ પધારી રહ્યા છે, મામાની એન્ટ્રી થઈ રહી છે. ભલો મારી મેલડી કે
આમ હવે તમે બંધ ન કરતા, બંધ ક્યાં કરી દીધું?
મામા
અરે હું છે
જે હોય મળી, જે હોય મામા,
જયસુભાઈ
જે હોય
ઓલી બાજુ વયો. હે
જે હોય તમારા નામનું.
હે આ બાજુ કાંઈ ઘટે જ નહીં.
સાવણ ના વાજા વાજા, મારા દેવના વાજા વાજા. મામા જે હોય પ્રેમથી બોલો ચામુંડા.
મોડ વયા ચાલો.
ભાઈ, ઉભેલા મિત્રોને વિનંતી, તમામ નીચે બેસી જાઓ. ઉભેલા મિત્રોને વિનંતી, તમામ નીચે બેસી જાઓ. ઉભેલા મિત્રોને વિનંતી, તમામ નીચે બેસી જાઓ. પધારી રહ્યા હોય બારોટજી.
આખું હરખું આવે છે. તો અત્યારે ગોંડલ વાળા મામાદેવ પધારી રહ્યા છે અને દર્શન કરાવશે ગરમા ગરમ. અમારા વિજયભાઈ બ્લોગિંગ ઉતારે છે. જો ગરમા ગરમ છે. તમે વિડીયોમાં.
જય ગોંડલ વાળા મામા, જય ગોંડલ વાળા મામા, જય ગોંડલ વાળા, જય ગોંડલ વાળા મામા, જય ગોંડલ વાળા મામા, જય ગોંડલ વાળા મામા, ગોંડલ વાળા મામા, ગોંડલ વાળા મામા, ગોંડલ વાળા મામા, ગોંડલ વાળા મામા. જય ગોંડલ વાળા મામા, જય ગોંડલ વાળા મામા, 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 ગોંડલ વાળા મામા. જય ગોંડલ વાળા મામા, જય ગોંડલ વાળા મામા, જય ગોંડલ વાળા મામા.
અત્યારે જબરદસ્ત મામાદેવની મોજ.